નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. યાત્રાધામ અંબાજી મુકામે ઉમટી રહ્યા છે લાખો માઈ ભક્તો. બીઆરડીએસમાં પાંચ દિવસીય એપ્લિક વર્કશોપનું આયોજન. કુલ દૂન બ્લોસમ એકેડેમી અને સત પ્રેરણા ટ્રસ્ટનું વર્લ્ડ રેકોર્ડ બનાવવા બદલ સન્માન. વૈવિધ્ય ક્રિએશન ખાતે કચ્છી ટ્રેડિશનલ ડ્રેસિંગનું વિશાળ કલેક્શન ખુલ્લું મુકાયું. આદ્યશક્તિમાં અંબાના જગત પ્રસિદ્ધ તીર્થધામ અંબાજી મુકામે ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે લાખો માઈ ભક્તો ઉમટી રહ્યા છે. સદીઓથી ઉજવાતા આ પવિત્ર અવસરમાં દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી આવી ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શન કરી ધન્યતાનો અહેસાસ કરે છે. મેળામાં યાત્રિકોની સંખ્યા દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. અંબાજી ખાતે આ મિની કુંભ જેવો માહોલ સર્જાયો છે. અંબાજી ભાદરવા પૂનમના મહામેળાને હવે શાનદાર જમાવટ થઈ ચૂકી છે. રસ્તાઓ પર યાત્રિકોની સંખ્યામાં સારો એવો ધસારો જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી ચાલીને આવતા માઈ ભક્તો અંબાજીની યાત્રા સુખદ અને યાદગાર બનાવી રહ્યા છે. જીવનની રોજિંદી ઘટમાળા, ચિંતા અને ટેન્શનમાંથી મુક્ત બની પદયાત્રીઓ રમતા ઝૂમતા ભક્તિભાવ સાથે અંબાજી પહોંચી રહ્યા છે. રસ્તાઓ પર ઠેર ઠેર વિવિધ સેવાના કેન્દ્રો ધમધમી રહ્યા છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ખાસ વિનામૂલ્યે ભોજન તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. મેળા પ્રસંગે યાત્રિકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને સુખરૂપ અંબાજીની યાત્રા સંપન્ન કરે તે માટે તંત્ર તરફથી ઝીણવટભરી વ્યવસ્થાનું આયોજન અને આ અધિકારીઓ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
અંબાજીમાં લાખો માઈ ભક્તો માતાના દર્શને આવે છે. તેમના માટે વહીવટી તંત્ર દ્વારા સુંદર વ્યવસ્થાનું વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે જ અંબાજી તીર્થ તીર્થ સ્થાન સ્વચ્છતા અને રળિયાળું લાગે તે માટે સ્વચ્છતા જાળવણી માટે વિશેષ આયોજન પણ કરવામાં આવ્યું છે. વિશ્વના સૌથી પ્રાચીન અરવલ્લી ડુંગરમાં આવેલું જગત પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી હજારો વર્ષોથી અસ્તિત્વ ધરાવે છે. દેશ વિદેશમાં આવેલા એકવીસ શક્તિપીઠોમાં આદ્ય શક્તિમાં અંબાનું તીર્થ દેશના શ્રેષ્ઠ યાત્રાધામોમાંનું એક છે. પુરાણો ઉપર આધારિત એક કથા મુજબ પ્રજાપિતા દક્ષે બૃહસ્પતિ નામના યજ્ઞનું આયોજન કર્યું. દક્ષે બધા દેવોને નિમંત્રણ આપ્યું, પરંતુ પોતાના જમાઈ ભગવાન શંકરને ન બોલાવ્યા. પિતાને ત્યાં યજ્ઞ છે તેવા સમાચાર સાંભળી ભગવાન શંકરના વિરોધ હોવા છતાં દેવી પિતાના ઘરે પહોંચ્યા. ત્યાં યોજાયેલા યજ્ઞમાં ભગવાન શિવને આમંત્રણ ન હોવાનું અને પિતાના મોઢે પતિની નિંદા સાંભળતા દેવી સતી થઈ યજ્ઞમાં કૂદી પડ્યા અને પ્રાણ ત્યાગ્યા. ભગવાન શિવજીએ દેવીની સતીની નિસ્તેજ દેહ જોઈને તાંડવ આદર્યું અને દેવી સતીના દેહને ખભે ઉપાડી ત્રણે લોકમાં ઘૂમવા માંડ્યા. ત્યારે આખી સૃષ્ટિ ધ્વંસ નાશ થઈ જશે તેવા ડરથી ભગવાન વિષ્ણુએ પોતાનું ચક્ર છોડી દેવી સતીના શરીરના ટુકડા કરાવી પૃથ્વી પર વેર વેરાવી દીધા. સતીના શરીરના ભાગ તથા આભૂષણો જે જે સ્થળો પર પડ્યા તે સ્થળોએ શક્તિપીઠની સ્થાપના થઈ. આ પૈકીનું એક શક્તિપીઠ આરાસુરી માં અંબાજીનું અંબાજીની ગણાય છે. આરાસુરમાં માતાજીના હૃદય અને અર્બુદાચલ એટલે આબુ પર્વત પર અધર એટલે કે હોઠનો ભાગ પડ્યો હોવાનું મનાય છે. આરાસુરમાં અંબાજી દેવી અર્બુદાચલમાં અધર દેવીના નામે માતાજી બિરાજમાન છે. દેવી ભાગવત અનુસાર અગ્નિ દેવીની કૃપાથી મહિષાસુર નામના રાક્ષસને નર જાતિથી મારી ન શકાય તેવું વરદાન ધરાવતો હોય બળવાન બની અત્યાચાર અને ત્રાસ આપતો હતો. આ બળવાન દાનવને સંહાર કરવા દેવોએ ભગવાન શિવજીને પ્રાર્થના કરી. આ સમયે તેજ પ્રગટ થયું અને મા અંબા પ્રગટ્યા. દાનવોનો સંહાર માતાજીના હાથે થતા તેઓ મહિષાસુર મર્દની કહેવાયા. આદ્યશક્તિમાં અંબાનું તીર્થ અંબાજી હજારો વર્ષથી લોકોની શ્રદ્ધાનું પરમધામ છે. આ પવિત્ર સ્થાન પ્રાચીન છે. સીતાજીને શોધતા ભગવાન રામચંદ્ર અને લક્ષ્મણ અર્બુદાચલ જંગલોમાં પહોંચ્યા હતા. ત્યાં શૃંગ ઋષિએ તેઓને માતાજીના દર્શન મોકલ્યા હતા. ભગવાન રામે માતાજીના ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી ત્યારે માતાજી પ્રસન્ન થયા અને રાવણને નાશ કરવા માટે ભગવાન રામને અજય બાણ આપ્યું. એ બાણથી જ રાવણનો નાશ થયો હતો. ભાદરવી પૂનમના મેળાના થોડાક દિવસ પછી નવરાત્રી આવે છે. નવરાત્રી પ્રસંગે પોતાના ગામમાં ગરબે રમવા પધારવા માતાજીને આમંત્રણ આપવા માઈ ભક્તો ચાલતા અંબાજી આવવાની માન્યતા રાખે છે. માતાજી શક્તિ સ્વરૂપ હોવાથી ચાલીને કષ્ટ વેઠતા અંબાજી જવાથી માતાજી જલ્દીથી પ્રસન્ન થાય છે તેવી માન્યતા માઈ ભક્તોમાં છે, જેના લીધે પદયાત્રા કરતા માઈ ભક્તો મા અંબાના દર્શને પહોંચે છે. પ્રેમજીભાઈ ચૌહાણ નિષ્ણાત માર્ગદર્શક, એપ્લિક ક્રાફ્ટ મેન તથા કારીગરોની ટીમ તથા ભવર રાઠોડે તથા ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયો દ્વારા તેમના ફેશન ડિઝાઇન સ્ટુડિયો માટે પાંચ દિવસીય એપ્લિક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. બીઆરડીએસના fashion designing studio applique craft આ કારીગરો પાસેથી શીખશે અને fashion designing under sea, nauticals, cartoons, story books, social causes જેવા જેમ કે save environment, save girls child, child education વગેરે, તેમજ વરલી આર્ટ, મ્યુઝિક અને ડાન્સ, ફળો અને શાકભાજી, બાળપણની યાદો, ફૂલો, મોસમ, જ્યોમેટ્રિક્સ જેવા પરંપરાગત અને બિનપરંપરાગત થીમનો ઉપયોગ કરી તેઓ વધુ સર્જનાત્મકતા સામેલ કરશે.
जैसे ये एप्लिक कहाँ से स्टार्ट हुआ, जब लोगों के पास कपड़े पहन कपड़े बहुत कम होते थे और एक कपड़ा फट जाता था तो उसको छुपाने के लिए, फटे हुए कपड़े को छुपाने के लिए एक पैच लगाया जाता था उसको छुपाने के लिए। वहां से ये टेक्निक स्टार्ट हुआ और वाड़ज में करीबन आज भी एक हजार लोग ये टेक्निक यूज करते हैं, दुपट्टे पे, कुशन्स पे, बेडशीट पे। तो ये इंस्टीट्यूट भंवर राठौड़ डिजाइन स्टूडियो यहाँ पे वन ईयर का फैशन डिजाइन का इंस्टीट्यूट है। यहाँ पे सभी स्टूडेंट्स को ये टेक्निक सिखाने के लिए इन क्राफ्टमैन्स को यहाँ बुलाया गया। आ, इसके दो पर्पस थे। एक तो क्राफ्टमैन यहाँ पे आके सभी स्टूडेंट्स को एप्लिक का टेक्निक सिखाएं और क्राफ्टमैन यहाँ के मॉडर्न मोटिव सीखे। फॉर एग्जाम्पल जो क्राफ्टमैन है उनको पता है फूल पत्ती और ये सब, हाथी घोड़ा, क्योंकि ये पुराने ट्रेडिशनल मोटिव है। पर हमारे यहाँ के जो बच्चे हैं वो मॉडर्न है, उनको चाहिए, वो हो सकता है वो फेसबुक भी लिखे और उसको भी एप्लिक बनाए, जैसे साइन साइनेज बनाए, मिकी माउस बनाए। तो यहाँ पे म्यूजिक थीम भी लिया तो उसको भी उन्होंने एप्लिक में ट्रांसफर किया। तो मेन पर्पस है कि जो मॉडर्न टच है वो एशियन टच के साथ मिल जाए और एक नया प्रोडक्ट डेवलप हो।
મારું નામ ચૌહાણ પ્રેમજીભાઈ વસંતભાઈ છે. આ કલા વાડજની અંદર લગભગ સાહીઠ વર્ષથી ચાલે છે. આ કલાને સૌથી આગળ મોટિવ કરી હોય તો અમારા વિસ્તારમાં એક તેજીબેન મકવાણા કરીને હતા, જે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા હતા અને એને એને ગુજરાતની જે ગુર્જરી નિગમ કહે છે એણે એને ડેવલપ કરી. પછી એ કલા એક સમય પસાર કરવા માટે અમારા વિસ્તારના લોકો એને પાર્ટ ટાઈમની અંદર કામ કરતા અને આને વિસ્તૃત એને ફાયદો મળ્યો. પછી અમે પણ અમારા વિસ્તારમાં જે નાની નાની છોકરીઓ સ્કૂલેથી આવ્યા આવ્યા પછી એનો સમય પસાર કરવા માટે કામ કરે કામ કરે અને એને ઘરે બેઠા એને રોજી રોટી મળી મળી જાય.
માર્કેટમાંથી કામ લઈ આવવાનું, એ અમે લોકો પુરુષો કરીએ અને અમારા સમાજની જે બહેનો છે, કચ્છ વાગડની જે બહેનો છે, એ આ કામ કરે અને એને ઘરમાં રોજી રોટી ઘરે બેઠા મળી રહે, એ અમારો મોટો બેનિફિટ હોય. અને એને આગળ લઈ જવા માટે આજના ટેકનોલોજીને આ બધું જોતા અમે આવી રીતથી અહીંયા બીઆરડીએસમાં, નિફ્ટમાં, એનઆઈડીમાં અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં અમે પોતે પણ પ્રોજેક્ટો કરીએ જ છે.
થીમ વિવિધ પ્રકારના પ્રોડક્ટ જેમાં કે ગાર્મેન્ટ, સ્ટોલ્સ, દુપટ્ટા, બેગ્સ, અન્ય accessories, kids garment, baby receiving seats, bedding trays, dining trays, home decorative items, accessory kits, rings અને ડો ડોરમેટ્રિક્સમાં પણ રજૂ કરવામાં આવ્યા છે. ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયો ફેશનના ફેકલ્ટીના દિવ્યા સચદેવે, જેઓ આ વર્કના આ વર્કશોપના મુખ્ય કોઓર્ડિનેટર તરીકે રહ્યા છે, તેમણે જણાવ્યું કે એપ્લિક એ એવી કલ્પના છે કે જે ટેક્સટાઇલ પ્રોડક્ટને સ્ટિચિંગ દ્વારા ફેબ્રિક પર ફેબ્રિક લગાવીને તૈયાર કરવામાં આવે છે. ફેબ્રિક સરફેસ પર એપ્લિકનું સર્જન થાય છે અને તેમાં બેકગ્રાઉન્ડમાં નેગેટિવ અને પોઝિટિવ ડિઝાઇન બને છે. એપ્લિક બે પ્રકારના અલગ પદ્ધતિ બનાવી શકાય છે, એપ્લિક અને રિવર્સ એપ્લિક, જેના પ્રોડક્ટનું મુખ્ય કેન્દ્ર ગુજરાતનું કચ્છ, રાજસ્થાનનું બાડમેર, જોધપુર, જેસલમેર અને રણથંભોર, બિહાર, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને ઓડિશા છે. અમે ઈચ્છીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ આ પૌરાણિક સર્જનાત્મક કલાને સુંદર રીતે સમજે અને તેમાં કાબેલ થાય. શહેરના ન્યૂ સીજે રોડ સ્થિત અંગ્રેજી માધ્યમની દૂન બ્લોસમ એકેડમી એ નવી પ્રકારે કાન્હા જન્મોત્સવની ઉજવણી કરી, જે અંતર્ગત એક વિશાળ અને ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણના જીવન સંબંધિત વિવિધ ઝાંખીઓ રથયાત્રા ઉપર સજ્જ કરવામાં આવી હતી, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા સહિત સેંકડો લોકોએ ભાગ લીધો હતો.
ये हमारा अवार्ड विनिंग सेरेमनी था जो हमने जन्माष्टमी रथ यात्रा साढ़े छः सौ बच्चों के साथ, हज़ारों पेरेंट्स और दूसरे लोगों के साथ जो हमने जन्माष्टमी रथ यात्रा की थी, छः किलोमीटर की यात्रा, उसके लिए Mister Pawan, the founder of Genius World Records India, उन्होंने आके हमको यहाँ सत्कार दिया है मान सम्मान के साथ। We are winning the World Records India Award twenty sixteen for Janmashtami Rath Yatra.
મંગલ કલશને લઈને રથયાત્રાની આગેવાની કરતા વિદ્યાર્થીઓ, નૃત્ય કરતા વિદ્યાર્થીઓ અને પંદરથી વીસ ઊંટ ગાડીઓ પર વિદ્યાર્થીઓ સવાર થઈ સમગ્ર શહેરમાં ઘૂમ્યા હતા. તાજેતરમાં જ દૂન એકેડેમીને એ અનોખી રીતે જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આ રથયાત્રામાં વિદ્યાર્થીઓએ સેવ એન્વાયરમેન્ટનો સંદેશો, એક એક હજાર આઠ તુલસીના રોપાનું વિતરણ તથા કાન્હા હજારો માસ્કનું પણ વિતરણ કર્યું હતું. કાર્યક્રમની પૂર્ણાહુતિ શાળાના પ્રાંગણમાં મટકી ફોડ પ્રોગ્રામ સાથે થઈ હતી. અમદાવાદમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં કોઈ પણ શાળા દ્વારા આ પ્રકારે જન્માષ્ટમી કાર્યક્રમની ઉજવણી થઈ નથી. વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયાએ પણ આ કાર્યક્રમની પ્રશંસા કરી દૂન બ્લોસમ એકેડમીમાં આવીને મેનેજિંગ ડિરેક્ટર શીતલ અગ્રવાલને વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ એનાયત કર્યું હતું. બીજી તરફ દેશમાં જન્માષ્ટમીની ઉજવણી પ્રસંગે સતપ્રેરણા ટ્રસ્ટને દેશભરની લગભગ બસો પચાસ શાળાઓમાં કૃષ્ણ દિવસની ઉજવણી બટર ડે તરીકે કરવા સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ભગવાન શ્રી કૃષ્ણના માસ્ક પહેરીને ઉજવણી ઉત્સાહ ઉજવણી કરી ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમ યોજવામાં મુખ્ય ઉદ્દેશ બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના તહેવારોની ઉજવણીની મહત્વતા અંગે સમજ આપવામાં આવી હતી. નવરાત્રીના નવ દિવસમાં દરેક યુવતી આકર્ષક અને સુંદર ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબાની રમઝટ બોલાવે છે અને તે માટે પહેલેથી જ તૈયારીઓ શરૂ કરી દે છે, પરંતુ સુંદર ટ્રેડિશનલ ડ્રેસ માટે યોગ્ય શોપ શોધવામાં તેમનો મોટા ભાગનો સમય વેડફાઈ જાય છે. યુવતીઓની આ સમસ્યાને દૂર કરવા માટે વૈવિધ્ય ક્રિએશન દ્વારા શહેરના ડ્રાઇવિંગ રોડ પર પિઝા વેલની સામે છવ્વીસ સનરાઈઝ પાર્કમાં ડી ક્યુ ગેલેરી ખાતે બાર અને તેર સપ્ટેમ્બર માટે સપ્ટેમ્બરે ખાસ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જ્યાં કચ્છી કલાકારો દ્વારા તૈયાર કરાયેલા ગાર્મેન્ટનું એક્સક્લુઝિવ કલેક્શન જોવા મળશે. એક્ઝિબિશનમાં એક છત નીચે કચ્છી ચણિયાચોળી, એમ્બ્રોઇડરી પેચીસ, બોર્ડર્સ, ગાર્મેન્ટ્સ સહિતની સંખ્યાબંધ આકર્ષક અને ભવ્ય ચીજો વેચાણ માટે ઉપલબ્ધ બનશે.
હું અજરખપુર ગામ ફરી, ભુજોડી, પછી ત્યાં માધવપુરા છે, માધાપર છે, ત્યાં ગાંધીધામની આજુબાજુ બહુ જ નાના નાના વિલેજીસ છે. હા, નહીં, ગાંધીધામ, ગાંધીધામ સૌરાષ્ટ્ર, કચ્છની આજુબાજુ, એની આજુબાજુ બધા નાના નાના ગામડાઓ છે જ્યાં ગરીબ લોકોને આ બધું બહુ જૂનું એ લોકોએ જાતે બનાવેલું, પોતાના માટે બનાવેલું છે કે એ લોકો પાસે સોનું ચાંદી કંઈ નથી, પણ આ કલર છે અને કપડું છે, જેનાથી લોકો પોતાના સપના આમાં નાખે છે. એ લોકોને હવે પૈસા જોઈએ છે, તે લોકો આ બધું વેચે છે, કપડું વેચે છે.
મહત્વપૂર્ણ એ છે કે કચ્છમાં મોચી, રબારી, આહિર સહિતની જ્ઞાતિના લોકો સુંદર કલાનું પોતાના અસ્તિત્વ ટકાવી રાખવા માટે સખત મહેનત કરી કામ કરતા હોય છે. ત્યાં આધુનિક ફેશન સાથે કલાના મિશ્રણની ચોક્કસપણે આ કારીગરોને લાભ મળી રહે અને તેમની કલા દેશભરમાં ફેલાય ફેલાવી શકાય તે મહત્વપૂર્ણ છે અને તેના માટે જ આવા એક્ઝિબિશન યોજવાનો ઉદ્દેશ છે. અસ્તિત્વ ટકાવી રાખવાની ઝૂમતી કલાને પણ પ્રોત્સાહન મળી જશે. આ પ્રસંગે એક્ઝિબિશનના આયોજક દર્શના બેન સોનીએ જણાવ્યું કે જ્યારે મેં કચ્છના નાના ગામની મુલાકાતો લઈને ત્યાંના કલાકારોને પ્રોડક્ટ ખરીદી ત્યારે તેમણે કહ્યું કે બેટા, તું અમારા સપના અને આ કામમાં અમારી મહેનતને લોકો સુધી પહોંચાડવાનું અદ્ભુત કામ કરી રહી છે. વૈવિધ્ય આયોજનનો મુખ્ય આશય લોકો સમક્ષ સુંદર કલા રજૂ કરી તેમને ભવ્ય કલા અંગે માહિતગાર કરાવવાનો છે, જે અત્યંત આધુનિક યુગમાં મૃતપ્રાય અવસ્થામાં પહોંચી છે. આથી જ મેં નાના ગામડાની મુલાકાત લઈ દરેક કલાકારોના સુંદર કામ અને મહેનતને એક્ઝિબિશનમાં રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.